હું Apul Doshi, Managing Trustee, Juvenile Diabetes Foundation, Rajkot. છેલ્લા 21 વર્ષ થયા ટાઈપ 1 ડાયાબિટીસને નાથવા માટે અમે અથાગ પ્રયત્ન કરી રહ્યા છીએ. તેના ભાગરૂપે આજે એક અમે આંખ અને દાંતનો ચેકઅપ કેમ્પનું આયોજન કરેલ છે. જો ડાયાબિટીસ અનકંટ્રોલ રહે તો પેલા આંખ ઉપર અને કિડની ઉપર અસર થતી હોય છે. તેના માટે અમે વર્ષમાં એકવાર અમારા 2000થી પણ વધુ બાળકો નોંધાયેલ છે, તેને દર વર્ષમાં એકવાર આંખ અને કિડનીનું ચેકઅપ કરાવતા હોઈએ છીએ. તેના ભાગરૂપે આજે એક અમે આંખનો કેમ્પ આયોજન કર્યો છે. શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ હોસ્પિટલ અમના સહયોગથી અને અમારા બધા બાળકો તથા પરિવારજનો આજે સવારે 8 વાગ્યાથી આવી ગયા છે અને ડોક્ટરો પાસે બધા ચેકઅપ કરાવે છે. જે કોઈ બાળકને આંખમાં વધારે તકલીફ જણાતી હોય તો તેમની પણ ટ્રીટમેન્ટની વ્યવસ્થા અમે રાખેલ છે. તો આપ બધા, આપ મીડિયાના મારફતથી મારે બધાને વિનંતી કરવી છે કે આ ડાયાબિટીસ એક રાજરોગ છે અને તેમાં પણ જો બાળકોને ડાયાબિટીસ હોય તે અતિશય ખર્ચાળ અને પીડાદાયક છે. તો તેના માટે અમારી સાથે ખભેથી ખભા મિલાવીને આપ બધા આવો અને અમને સહયોગ આપો તેવી મારી આપ બધાને વિનંતી છે. અમારો જેડીએફ Juvenile Diabetes Foundation રાજકોટનો સંપર્ક કરવો હોય તો અમારા સંસ્થાના બે મોબાઈલ નંબર છે: 9726203939, 9726403939. આ બે નંબર ઉપર તમે રાઉન્ડ the clock સંપર્ક કરી શકો છો. તેના માટે કોઈ પણ ટાઈપ 1 ડાયાબિટીસ સૌરાષ્ટ્ર ને કચ્છમાંથી ડિટેક્ટ થાય તો અમારી પાસે registration, free of cost registration કરી છે અને એને બધા મળતા લાભો અમે આપવા માટે રેડી છીએ. તો આપના કોઈ પણ ધ્યાનમાં આવતા હોય આવા બાળકો તો અમારા બે મોબાઈલ નંબર ઉપર સંપર્ક કરીને તેને મોકલવા વિનંતી છે. આભાર.
મારું નામ મુહેજા ઉર્વિશા છે, ફ્રોમ પાનેલી. મને લાસ્ટ 8 વર્ષથી આ ડાયાબિટીસ છે. જેડીએફમાં જોઈન્ટ થયા પહેલાં મારે શુગર ચેક કરવામાં પ્રોબ્લેમ આવતી, કારણ કે એની સ્ટ્રીપ અને ઇન્સ્યુલિન બહુ મોંઘા હતા. પણ જેડીએફમાં જોડાયા બાદ હવે હું રેગ્યુલર શુગર ચેક બી કરું છું, દવા લઉં છું, ડૉક્ટરને બતાવું છું અને એચબીએવનસીમાં પણ ઘણો ફેર છે. મહિને 3-4 હજારનો ખર્ચો આરામથી થઈ જતો. તો બસ એક ડૉક્ટરની ફીસ જ બતાવવી પડે છે અને બીજો કાંઈ બી ખર્ચો નથી. બીજાને એ જ કહીશ કે જેડીએફમાં જોઈન થાવ, એ તમને ગાઈડ આપશે અને બહુ સારું રહેશે.
જેડીએફમાં અમે એવું છે કે મારા છોકરાને સુગર આવ્યું ને એટલે અમે ઝલકબેન મેડમ છે ને, અમે દેખાડવા ગયા તો ના એડમિટ છે છોકરો. પછી ઝલકબેને એમ કીધું કે ભાઈ, તમે એક કામ કરો, તમારાથી દવા પૂરી નહીં થાય, તમે જેડીએફ સંસ્થા છે ને એમાં જોડાઈ જાઓ. તો અમે તો વાંધો નહીં બેન. તો અમે ત્યાંથી એડ્રેસ આપ્યું આ જેડીએફ સંસ્થાનું. પછી અમે સંસ્થામાં આવ્યા તો ભાઈ આપણે કાર્યકર્તા છે જાનીભાઈ કરીને છે કોક, એને ફોર્મ ભરી દીધું. પછી અમને એટલો લાભ થયો કે ઇન્સ્યોરન્સ બી મફત આપે, પછી સ્ટીપ, પછી દર વખતે આપણે આ લોકો વર્ષમાં 2 કેમ્પ કરે, 3 મહિને મિટિંગ કરે. ને જેડીએસ નું કામ એવું છે ને, બહુ સારું કામ છે. મતલબ આ જેડીએસ સંસ્થા હોત ને તો અમારા બાળકો રહેત નહીં. બહુ સારી સંસ્થા છે ને કામ બી સારું કરે છે ને બધીને ફોન કરીને, મેસેજ કરીને કહે કે તમે મિટિંગમાં આવજો, કોઈ ઘેર નહીં રહેતા. બીજા નંબરમાં કે એમ છે કે આથી વર્ષમાં 2 કેમ્પ લે, આંખનો લે, પછી હરેક 2 મહિને મિટિંગ હોય, એ હરેક મિટિંગમાં અમે આવીએ. અતુલભાઈ છે, અતુલભાઈ બહુ મસ્ત કામ છે ને બધીને સમજાવીને અતુલભાઈ બહુ સરસ રીતે કામ કરે છે. એટલે જેડીએસ નો ધન્યવાદ માંગુ છું કે ભાઈ કામ સારું કર્યું. હું તમને કહું ને કે મારા છોકરા છે દવા જ પૂરી થતી નહીં, મારો છોકરો રહે જ નહીં કે એટલી મોંઘી દવા આવે, ઇન્સ્યોરન્સ સ્ટ્રીપ બહુ મોંઘી આવે. એ બીજા નંબરમાં અત્યારે આ સંસ્થા આવી ગઈ ને તમારા છોકરામાં કઈ એનું શુગર બી બરાબર રહે, લેવલ રહે અત્યારે, ને એનો 3 મહિનાનો રિપોર્ટ આવે એ બી ફર્સ્ટ ક્લાસ છે. ને જો સંસ્થા આવી હતી ને તો અમે હેરાન થઈ જશે. રાતે ઉજાગરા કરી બી બસમાં ગમે એમ કરીને કેમ્પમાં પૂગી જઈએ, હરેક મિટિંગમાં પૂગી જઈએ. ને અતુલભાઈનું કામ સારું છે તો અતુલભાઈનું એવું મારે તરફથી એવું કે અતુલભાઈને ધન્યવાદ કરું એની મા બાપને અને અતુલભાઈને કે સારું કામ કરે છે ને સંસ્થા બી સારી રીતે ચલાવે છે.